મિત્રો, આ ગાડીના ફીચર જોઈને તમે ચક થઈ જશો. આમાં ફાયરિંગથી લઈને વાયરિંગ સુધીના તમામ ફીચર આપવામાં આવેલા છે અને આ ફીચર જોવા માટે આ વિડીયોને પૂરો જુઓ.
હેલો, નમસ્કાર મિત્રો, શું તમે એ પ્રકારની કોઈ કાર જોઈ છે કે જેમાં ત્રણ ત્રણ નંબર પ્લેટ, ફાયરિંગ, દરેક પ્રકારની સિસ્ટમ આપેલી હોય? તો આજે અમે તમને એક એવી કારને બતાવીશું જેમાં ટોટલ પ્રકારના ફીચર આપેલા છે, જે લક્ઝરીસથી લક્ઝરીસ કારમાં પણ ના હોય એ આ ગાડીમાં આપેલું છે. તો આ વિડીયો જુઓ અને સમજો કે આ ગાડીની સિસ્ટમ કઈ રીતની છે.
મિત્રો, આ છે એ કાર જેની તમને વાત કરી હતી. આમાં ફાયરિંગથી લઈને વાયરિંગ ટોટલ બધું ફાયર છે. આ ગાડીમાં દરેક પ્રકારના ફીચર આપવામાં આવ્યા છે, જે નંબર પ્લેટ ચેન્જ કરવા માટે સ્વિચ આપેલી છે. આમાં ત્રણ પ્રકારની નંબર પ્લેટ ચેન્જ થાય છે, જેમાં અલગ અલગ નંબર આપેલા છે. આગળ પાછળ બંને નંબર પ્લેટ ચેન્જ થાય છે અને બીજું તો બીજું કે આગળના બમ્પરમાંથી ફાયરિંગ થાય છે. ફાયરિંગ કરવા માટે ગેરમાં સ્વિચ આપેલી છે. નવાઈની વાત તો એ છે કે આ ગાડીનું લુક ઓલ્ડ મોડલ છે, પણ આમાં સિસ્ટમ ન્યૂ મોડલની એડ કરવામાં આવી છે. આગળ પાછળના બમ્પર પણ આગા પાછા થાય છે. એના સિવાયની બીજી સિસ્ટમ પણ આપેલી છે કે આમાં એક ટેલિફોન સિસ્ટમ આપેલી છે. ખાસ કરીને આ સિસ્ટમ રોલ્સ રોયસ કારમાં આપવામાં આવે છે, જે કસ્ટમરની ડિમાન્ડ પ્રમાણે ગાડીને કસ્ટમાઇઝ કરવામાં આવે છે. પણ આ એક ઓલ્ડ મોડલ હોવા છતાં પણ આમાં સિસ્ટમ દરેક પ્રકારની આપી છે, એ નવાઈની વાત છે. દરેક ફીચર એડ કરવામાં આવ્યા છે. કોઈ એવા ફીચર નથી કે આ ગાડીમાં એડ કરવામાં આવ્યા ના હોય. તો મિત્રો, તમને આ ગાડી કેવી લાગી? આના પહેલાં કોઈ આવી ગાડી તમે જોઈ છે? આ ગાડીને કઈ રીતે કસ્ટમાઇઝ કરી છે અને આ ગાડીમાં જે જે ફીચર આપ્યા છે એ તમને ગમ્યા કે નહીં, કમેન્ટમાં અવશ્ય જણાવજો અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો.
મિત્રો, આ હતી એ કાર જેમાં ટોટલ પ્રકારના ફીચર આપેલા છે. શું એના પહેલાં તમે કોઈ આવી કાર જોઈ છે? જોઈએ તો કમેન્ટમાં અવશ્ય જણાવજો ને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જય માતાજી.